જિલ્લાનું સમઢિયાળા ગામ અને સમઢિયાળા ગામમાં એક કાનજી બાપા પટેલ રહે અને આ પટેલ બાપા એટલે ગામના મોભી કહેવાય. ગામમાં કોઈ બી સારો નરસો પ્રસંગ હોય, પટેલ બાપા હાજર હોય. જો નરસો પ્રસંગ હોય, કોઈને માથાકૂટ થઈ હોય અને પટેલ બાપા ઊભા રહી જાય અને જો સમાધાન કરાવે તો બે પક્ષમાંથી એક પક્ષ ના બોલે અને સમાધાન ત્યાં ને ત્યાં પતી જાય. તો મિત્રો, આવી ઇજ્જતવાળા પટેલ બાપા કાનજી બાપાની આ સ્ટોરી છે. અને મિત્રો, બારવટિયાની સ્ટોરી છે. સમય હતો બારવટિયાનો, રાજાશાહી વખતની સ્ટોરી છે. અને બારવટિયા ત્યારે બાર વટુ લઈને ફરતા એટલે બારવટિયા કહેવાતા, પોતાના વચનમાં પાછા ન ફરતા અને ત્યાંના ત્યારના માણસો પણ એવા જ હતા મિત્રો. તો આ કાનજી બાબા પટેલ આ સમઢિયા ગામ સમઢિયાળા ગામમાં એક સારા એવા મોભી અને એક ખેડૂત હતા અને સારું એવું જીવન જીવતા હતા. અને એ સમયે એકવાર એક ઘટના બને છે. હવે ઘટના એવી બને છે કે એક એ એ સમયનો જે બારવટીયો હોય છે, એ બારવટીયો એ ગામના પાદરે ધામું નાખી દે છે અને કહે છે કે કાનજી બાપાને કેવડાવી દે છે કે આપણે જમવાનું રાત્રે તમે અમારું વાળું તૈયાર રાખજો, અમે દસ બાર જણા જમવા આવશું. હવે એ જ દિવસે ગામમાં પોલીસ ફોજદારે ફરતા હોય છે, એટલે પોલીસ ફોજદારે કેવડાવે છે કે પાંચ છ જણાનું જમવાનું અમારું તૈયાર રાખજો. એટલે કાનજી બાપાનો રોટલો મોટો અને ઓટલો મોટો બાપા, એવા કાનજી બાપા. એટલે કાનજી બાપા તો બંનેને હા પાડી દે છે. પહેલાં થોડાક મૂંઝાય છે પણ હા પાડી દે છે, કારણ કે જમાડવાવાળો હંમેશા મોટો હોય છે અને એની સાથે હંમેશા ઈશ્વર હોય છે. આ વસ્તુ અહીંયા કહી જાય છે, કારણ કે બેને બે દુશ્મનને ભેગા કરવાના જમવામાં અને ખબર જ નહીં એકાબીજાને કે આવું થવાનું છે. કાનજી બાપા હા પાડી દે છે અને રાત્રે તો વાળુનો ટાઈમ થાય છે, જમવાનો સમય થાય છે, એટલે બારવટિયાઓ એ આવે છે. હવે એને એને ઘરની જો આપણે વાત કરીએ તો એના ઘરમાં વચ્ચે એક દિવાલ હતી અને એ દિવાલમાં એક નાનો એવો દરવાજો હતો. આ બાજુ ફળિયું અલગ અને આ બાજુ ફળિયું અલગ, બે ફળિયા હતા અને વચ્ચે એક નાની ખડકી હતી. એટલે પેલી બાજુથી જો પેલા પેલી દરવાજાથી આવે તો આ બાજુના ફળિયામાં આવે ને ઓલી બાજુથી આવે એટલે કે રાઈટ સાઈડથી આવે તો ઓલી બાજુના ફળિયા ફળિયામાં આવી જાય. એટલે કાનજી બાપાએ બેયને વિભાજિત કરી દીધા. આ બાજુ ફોજદારો અને પોલીસોને બેહાડી દીધા, પેલી બાજુ આપણે બારવટિયાઓ આવ્યા એને બેહાડી દીધા અને જમવાનું ચાલુ કરાવી દીધું. હવે જમતા હતા બધા, એક ડોલથી અહીંયા પોલીસવાળાઓને જમાડે અને એ જ ડોલ પેલી ખડકી ખોલીને પેલાઓને પણ એ જ ડોલથી દાળ પીરસવા જાય. આ રીતે જમણવાર ચાલ્યું. એકાબીજાને વાતચીત કરે તો એ ખબર ના પડે એવું રીતનો એ માહોલ હતો. અને પોલીસ પટેલ ખાઈને ત્યાંથી જતા રહ્યા અને બારવટિયાઓ રોકાણા. કોઈને ખબર ના પડી કે બે દુશ્મન એક દિવાલની એક દિવાલ જ આડી છે અને જમે છે એવી ખબર ના પડી એકાબીજાને, કારણ કે જો ખબર પડી જાય તો મોટું ધીંગાણું થઈ જાય. એટલે ખબર જ ના પડી એકાબીજાને, ગંધ પણ ના આવી કે આ રીતે જમણવાર પતી ગયું. અને રાત્રે બેઠા હતા એટલે બારવટિયાએ આને કીધું કાનજી બાપાને કે કાનજી બાપા, મારે તમારું આજે ગામ ભાંગવું છે. એટલે કાનજી બાપા કે એ ન થવું જોઈએ, કારણ કે મારી ઇજ્જતનો સવાલ છે, મેં તમને અહીંયા રાખ્યા અને કાલ સવારે કોઈ આવીને એમ બોલી જાય કે કાનજી પટેલે પોતાના ઘરમાં બારવટિયા પૂર્યા હતા અને બારવટિયા હવે આપણું ગામ ભાંગીને જતા રહ્યા, આ વસ્તુ મને પસંદ નથી, કારણ કે હું સાચો માણસ છું. એટલે બારવટિયાના પણ બાર વટ હતા. એણે કીધું કે ભાઈ તો શું કરું? તો એમ કહે છે કે તારે તમારે જો મારું ગામ ભાંગવું હોય, મારું ગામ જો ભાંગવું હોય તો પેલું મારું ઘર લૂંટી લ્યો તમે, જો મારા ઘરમાં કંઈ પણ વસ્તુ છે બધી લૂંટીને તમે પછી મારા ગામમાં જેટલું તમારે લૂંટ ચલાવી ચલાવજો, કારણ કે કાલ સવારે મને કોઈ મેણું ના મારે કે આ કાનજી પટેલે બારવટિયાઓને અહીંયા પૂરીને ગામ ભાંગવું. એટલે બારવટિયા સમજી જાય છે ને એમ કહે છે કે વાહ કાનજી પટેલ, વાહ કાનજી પટેલ, માણસ હોય તો તમારા જેવો. એમ કહે છે કે તમે અમને જમાડ્યા છે, તમારું અન્ન અમારા પેટમાં છે અને હું આ ગામને કદી ના ભાંગી શકું, તમારું મન જોતો તો એમ કીધું. એટલે શાબાશ કાનજી પટેલ, કાનજી પટેલના વખાણ કરે છે. રાત્રે બારવટિયાઓ ત્યાં સૂઈ જાય છે અને સવારે વહેલા ત્યાંથી નીકળી જાય છે. તો મિત્રો, આ સૌરાષ્ટ્રની ભૂમિની સમઢિયાળા ગામની આ વાત છે અને આવી અમર વાતો વાતો હંમેશા માટે આપણે જબાન ઉપર ગુંજતી રહે છે અને એના માટે આવા વીડિયો પણ બનાવવા પડે છે. તો મિત્રો, આવા કંઈક આપણને કંઈક આપતા હોય એવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.